ઓકે, સો પહેલા પહેલા લેક્ચર નંબર વનની એક ઝલક આપી દઉં. લેક્ચર નંબર વનની અંદર આપણે એવું શીખ્યા કે ઇન્ડિયન માર્કેટની અંદર Options તમારે જો શીખવા હોય તો એના માટે એક મહત્વની વાત યાદ રાખવી પડે કે કોઈ પણ ટ્રાન્ઝેક્શન બે વ્યક્તિઓ વચ્ચે થાય, લેનાર અને વેચનાર એ બે મહત્વની પાર્ટી હોય. પછી તમે જે એક્સ વાય ઝેડ વસ્તુનું કે પછી તમે ઘર વેચતા હોય તો પણ લેનાર જોઈએ અને વેચનાર જોઈએ. ગાડી જોતી હોય ભાડે અથવા તો પોતાની તો પણ લેનાર વેચનાર, ભાડુઆત હોય, ભાડે આપનાર હોય. એટલે કે ટૂંકમાં કોઈ પણ ટ્રાન્ઝેક્શનને કમ્પ્લીટ કરવા માટે થઈને બે પાર્ટી જોઈએ. અને ખાસ ઓપ્શનની ડેફિનેશન ટેકનિકલ ભાષાની અંદર કે ફાઇનાન્શિયલ કોન્ટ્રાક્ટ છે which gives the right, બાયરને right આપે છે, not the obligation to buy or sell the underlying asset. Underlying asset શું કહેવાય? At predetermined strike price on or before expiration date in exchange of a fee known as a premium. આવી ખતરનાક ડેફિનેશન હતી. અને ડેફિનેશન પછી એક વિરાટ કોહલી વાળું સરસ મજાનું એક એક્ઝામ્પલ હતું, પણ એની અંદર મેં એક પ્રોમિસ આપેલું હતું કે ડેફિનેશન છે ને એને હું અત્યારે નથી લઈ જતો, એને હું સેકન્ડ લેક્ચરની અંદર સમજાવીશ. સો લેડીઝ એન્ડ જેન્ટલમેન, હું છું C S Sarthak Purohit. Welcome to Conclusion Matters Gujarati. ચાલો આજનો લેક્ચર શરૂ કરીએ. હવે યાદ હોય ને તમને તો લેક્ચર નંબર વનની અંદર આપણે એક વાત કરી હતી વિરાટ કોહલીના સરસ મજાના એક્ઝામ્પલથી કે બેટ મારવાની છે, વિરાટ કોહલી પચાસથી વધારે રન કરે કે નહીં. જો રન કરશે, તમે ડિપોઝિટ ટોકન મની આપવાનું છે, તમારા બાજુમાં મિત્ર બેઠા હોય એને, જો એ રન કરશે તો તમને સો રૂપિયા તો પાછા મળશે, માથે ચારસો રૂપિયા તમે જીતશો. અને જો તમે હારી જશો તો તમારો મિત્ર તમારા સો રૂપિયા રાખી દેશે. તમને એક્સરસાઇઝ કરવા માટે કીધું હતું કે માઇન્ડની અંદર ચાર પાંચ પ્રોબેબિલિટીઝ વિચાર કરો અને જુઓ કે કઈ રીતે કામ કરે છે. હવે જો તમને એક એક્ઝામ્પલ એ એ એક્ઝામ્પલ યાદ રહી ગયું હોય તો એને ડેફિનેશનમાં બેસાડવાની ટ્રાય કરીએ. હવે ટેકનિકલ ભાષાની ડેફિનેશન ઉપર પાછો આવું છું. What is an option? Option trading, option trading, option trading કરો છો તો તમને ઓપ્શન ટ્રેડિંગની ડેફિનેશન જ ખબર ન હોય. પહેલી વાત સમજજો, Option trading is a financial contract between two parties. બે પાર્ટીસ હોય હંમેશા. ઉપર એ તમને સમજાયું, નીચે પણ કોહલીના એક્ઝામ્પલની અંદર જ્યારે આપણે શરત મારી છે ત્યારે તમે અને સામેવાળો વ્યક્તિ બે પાર્ટી છે. હા, હવે વિરાટ કોહલીવાળા એક્ઝામ્પલની અંદર આપણે એમને એમ વાત કરી હતી કે ભાઈ હા વાંધો નહીં, સામે વિરાટ કોહલી રમી રહ્યો છે, પચાસથી વધારે રન મારે કે ન મારે એના ઉપર ડિપેન્ડ કરતું હતું.
અને બધા મેચ જોઈ રહ્યા હતા, બસ that's it. But real લાઈફની અંદર જ્યારે તમે ઓપ્શનની અંદર એન્ટર થાવ છો તો એક ફાઇનાન્શિયલ કોન્ટ્રાક્ટની અંદર ઉતરો છો, એટલે કે financial contract between two parties. આપણા એક્ઝામ્પલની અંદર હું અને મારો મિત્ર જે વિરાટ કોહલીની રન ઉપર જે આપણે શરત મારી રહ્યા છીએ, એ અમે બે જે કોન્ટ્રાક્ટમાં એન્ટર થયા કે હું તને સો રૂપિયા આપીશ ને પાંચસો રૂપિયા તારી પાસેથી લઈશ ને ચારસો લઈશ ને ફલાણું ને ઢીકણું ને, આ બધું લખી લેવામાં આવે કોન્ટ્રાક્ટ ઉપર. સેકન્ડ વસ્તુ, gives the buyer right, not the obligation. આ પાર્ટને થોડો પાછળથી સમજીશું. થર્ડ વસ્તુ સમજો, to buy or sell an underlying asset. Underlying asset એટલે કે તમારે કોઈ પણ વસ્તુની શરત મારો, જેમ કે પહેલાના જમાનાની અંદર તમને એવું શીખવાડવામાં આવતું કે દરિયામાં બોટ જાય તો દરિયામાં તુફાન આવે અને બોટ ડૂબી જાય એની સંભાવના કેટલી, દરિયામાં બોટ જાય અને દરિયામાં તુફાન ન આવે અને બીજે કિનારે પહોંચવાની બોટની સંભાવના કેટલી, આના ઉપર શરત લાગતી. ખેડૂતો શરત મારતા કે વરસાદ આવે તો સરસ પાક થાય, આ વખતે મને સારો વરસાદ દેખાય છે, આ વખતે મને સારો વરસાદ નથી દેખાતો, આ ટાઈપની શરત હોય. એટલે કે કોઈ પણ શરત હોય ને મિત્રો, એનો બેઝ, એનો જે એમ કહી શકાય, આપણે આપણે કેમ કહીએ કે તમારું વજન કેટલો, તો વજન આપણે કિલોગ્રામમાં માપીએ, પાણી લેવા માટે, દૂધ લેવા માટે એ બધું જઈએ તો આપણે લીટરમાં માપીએ. એમ માપદંડ હોય અને કોઈ પણ શરત હોય એનો એક બેઝ હોય, એનો એક આધાર હોય. તો તમારી શરતનો આધાર વિરાટ કોહલી રન મારશે કે નહીં, તો તમારી શરતનો આધાર છે વિરાટ કોહલી. આવી જ રીતે તમે નિફ્ટીના ઓપ્શન્સ કરતા હોય તો તમારી શરતનો આધાર છે નિફ્ટી ફિફ્ટી. છતાં વિરાટ કોહલી વાળું એક્ઝામ્પલ પકડી રાખો, to buy or sell an underlying asset, એટલે કે વિરાટ કોહલી જે પચાસ રન મારશે કે નહીં મારે, તમારી શરતનો આધાર છે વિરાટ કોહલી. આ બાજુ આવી જાઓ, at predetermined strike price. Price પહેલેથી નક્કી છે. પ્રાઇસ કઈ રીતે નક્કી છે? આપણા એક્ઝામ્પલની અંદર કોઈ પ્રાઇસ નથી, બટ આપણા એક્ઝામ્પલની અંદર રન છે. પચાસ રનથી વધારે મારે તો હું જીતું, પચાસ રનથી ઓછા મારે તો આ વ્યક્તિ જીતે. પ્રાઇઝની વાત કરીએ, ઓકે ચાલો એક વખત રન ભૂલી જાય, પ્રાઇસ આમ પણ નક્કી કહી શકાય. સો રૂપિયા હું તને આપીશ, ચારસો રૂપિયા તું મને આપીશ, હું તને આટલા રૂપિયા દેવા માટે બંધાયેલો છું, તું મને આટલા દે રૂપિયા દેવા માટે બંધાયેલો છું. એટલે સ્ટ્રાઇક પ્રાઇસ આમ તો નક્કી છે. On or before specific expiration date, expiry date નક્કી છે. હવે જે નિફ્ટીના ઓપ્શન્સ કરતા હશે ને ખબર છે કે ગુરુવારે હોય છે એક્સપાયરી, હવે શિફ્ટ થઈને મંગળવારે થઈ. મંથલી એક્સપાયરી હોય, વીકલી એક્સપાયરી હોય, એક્સ વાય ઝેડ હોય. આપણા એક્ઝામ્પલમાં, વિરાટ કોહલીવાળા એક્ઝામ્પલમાં એક્સપાયરી ડેટ કઈ છે? આપણા એક્ઝામ્પલની અંદર એક્સપાયરી ડેટ એટલે કે મેચ પૂરો થાય એટલે આપણને ખબર પડી જાય કે કોહલીએ પચાસ રન માર્યા કે નહીં, બરાબર ને?
એટલે Options ની અંદર ઓલવેઝ એક્સપાયરી ડેટ હોય છે. હવે નીચે શું આવી ગયું? In exchange for a fee known as premium. યાદ કરો, તમે સો રૂપિયા આપેલા છે ડિપોઝિટ તરીકે. જો કોહલી પચાસ થી વધારે રન મારશે તો તમને સો રૂપિયા તો પાછા મળશે, સાથે બીજા ચારસો રૂપિયા પણ મળશે. પણ કોહલી જો પચાસ રન નહીં મારે તો તમારા સો રૂપિયા જાતા થઈ જશે. અગેન સમજાવવાની ટ્રાય કરું છું. એની પહેલા તમને નિફ્ટીના એક એક્ઝામ્પલની અંદર લઈ જવા માંગુ છું. જે વસ્તુ મેં તમને ડેફિનેશનમાં સમજાવી એ જ તમે નિફ્ટીમાં કરો છો. અત્યારે આપણે કોલ ઓપ્શન થોડું સમજીએ. ઓકે, કોલ ઓપ્શનની અંદર તમને સમજાવું. નિફ્ટી ફિફ્ટી માની લો કે છે વીસ હજારે. ફોર એક્ઝામ્પલ નિફ્ટી ફિફ્ટી છે આજે વીસ હજારે. તમે એવું ધારો છો કે આવતા ગુરુવાર સુધીમાં, સાંભળજો, આવતા ગુરુવાર સુધીમાં નિફ્ટી ફિફ્ટી વીસ હજારની ઉપર જશે. ટેકનિકલી બહુ નથી જવું, વીસ હજારની ઉપર જશે. પાછી મેં મારા બાજુવાળાને શરત મારી કે ભાઈ મને એવું લાગે છે કે આવતા ગુરુવારે નિફ્ટી ફિફ્ટી વીસ હજારની ઉપર જશે. સામેવાળો વ્યક્તિ એનું પોતાનું એનાલિસિસ કરીને બેઠો છે, એને એવું લાગે છે કે વીસ હજારની નીચે જશે. એટલે મેં એને કીધું, મેં કીધું કે ભાઈ મારે શરત મારવી છે તારી યારે, બરાબર? જો વીસ હજારની ઉપર જાય નિફ્ટી ફિફ્ટી તો તું મને પાંચસો રૂપિયા આપજે. એ કે વાંધો નહીં. તો એ કે મને સામે શું મળશે? મેં કીધું સામે શું મળવાનું હોય? તો કે ના ના, તું જો ખોટો પડ ને તો તું એક કામ કર, તું મને અહીંયા અત્યારે સો રૂપિયા ડિપોઝિટ કરાવી દે. આ સો રૂપિયા તું જે મારી પાસે ડિપોઝિટ રાખીશ ને, આ સો રૂપિયા તું મારી પાસે ડિપોઝિટ રાખીશ, જો વીસ હજારની ઉપર રહેશે તો આ સો તો તને પાછા આપી દઈશ, માથે તને ચારસો રૂપિયા આપીશ. પણ જો વીસ હજારની નીચે નિફ્ટી ફિફ્ટી રહ્યું તો તારા સો રૂપિયા હું મારી પાસે રાખી લઈશ. It's as simple as that. આવતો ગુરુવાર આવે, બે પ્રોબેબિલિટી હોય, વીસ હજારની ઉપર માર્કેટ જાય, ભલે પછી અત્યારે આપણે કેલ્ક્યુલેશન બહુ સિમ્પલ રાખીએ છીએ મિત્રો, કારણ કે નીચે બહુ બધું કેલ્ક્યુલેશન છે ડીપની અંદર, એકદમ ડિટેલમાં છે, એટલે આપણે એકદમ સિમ્પલ રાખીએ કે વીસ હજારની ઉપર નિફ્ટી ફિફ્ટી રહ્યું તો જો વીસ હજારની ઉપર નિફ્ટી ફિફ્ટી રહ્યું તો સો રૂપિયા તો મને મારા પાછા મળી જશે, માથેના પાંચસો રૂપિયા. બીની નુકસાની કે ભાઈ સેલ જે કરે છે એની નુકસાની કેટલી ગઈ? ચારસો રૂપિયાની ગઈ, કારણ કે સો તો મેં જ એને આપ્યા હતા અને મારો ફાયદો કેટલાનો થયો? ચારસો રૂપિયાનો. અને માની લો વીસ હજારની નીચે રહે નિફ્ટી ફિફ્ટી તો શું થયું? વીસ હજારની નીચે નિફ્ટી ફિફ્ટી રહે તો એણે મને જે પૈસા આપવાના છે એ પૈસા મારા પૈસા એ રાખી લેશે અને મને કોઈ પૈસા આપવાનું થતું નથી.
અગેન ડેફિનેશનમાં લઈ જાઉં છું તમને લોકોને, જેથી કરીને તમને આઈડિયા આવે. હવે ડેફિનેશનને નાના નાના કટકામાં કરીને રાખી છે, છતાં તમને મોટી ડેફિનેશનમાં લઈ જાઉં. What is an option? Option વિચાર કોને આવ્યો? ગુરુવારે નિફ્ટી ફિફ્ટી વીસ હજારની ઉપર રહેશે. મને સાંભળજો, મને What is an option is a financial contract. મને વિચાર આવ્યો એટલે હું ગયો કોઈ વ્યક્તિ પાસે કે મને એવું લાગે છે કે વીસ હજારની ઉપર રહેશે, મારે શરત મારવી છે કોઈ સાથે, તો કોઈને એવું લાગે છે વીસ હજારની નીચે રહેશે, તો હું થઈ ગયો બાયર, ઈ થઈ ગયો સેલર. શું લખ્યું છે? Gives the buyer right, not the obligation. Nifty fifty વીસ હજારની ઉપર રહેશે તો મારો અધિકાર બને છે કે આ સો રૂપિયા તો મને મારા પાછા મળી જાય, પણ ઉપરના મને ચારસો રૂપિયા મળે. આવો હું અધિકાર લઈ જાઉં છું. પેલા ચારસો રૂપિયા નથી લઈ જતો, સમજો. નિફ્ટી ફિફ્ટી આવતા ગુરુવારે વીસ હજારની ઉપર જાશે તો મારો અધિકાર બને છે તારી પાસેથી પૈસા લેવા, એટલે અત્યારે હું એની પાસેથી ઈ અધિકાર લઉં છું. અહીંયા નીચે શું લખ્યું છે? To buy or sell an underlying asset. Buy or sell an underlying asset એટલે કે નિફ્ટી ફિફ્ટી વીસ હજારની ઉપર રહેશે તો હું તારી પાસેથી નિફ્ટી ફિફ્ટી, એટલે આપણી શરતનો બેઝ છે નિફ્ટી ફિફ્ટી. હવે એકચ્યુઅલી કેવું છે કે તમને વધારે ડિટેલમાં લઈ જવું પડશે. અંડરલાઇંગ અસેટને તમારે જો સમજવું હોય ને તો સ્ટોક ઓપ્શન તમારે મગજમાં રાખવા પડે કે શેર બજારની અંદર ઘણા લોકો રિલાયન્સ ઉપર બેટ મારતા હોય છે, ઘણા ઘણા લોકો કેટલી બધી જે જેટલા પણ સ્ટોક ઓપ્શન હશે એની અંદર બેટ મારતા હોય છે અંડરલાઇંગ અસેટ ખરીદવાની. નિફ્ટી ફિફ્ટી એક એવી વસ્તુ છે કે જેને તમે ખરીદી ન શકો. સમજજો, તમે નિફ્ટી ફિફ્ટીના ઓપ્શન ખરીદી શકો પણ તમે નિફ્ટી ફિફ્ટી ન ખરીદી શકો. પણ રિલાયન્સનો ઓપ્શન હોય તમારી પાસે કે ભાઈ રિલાયન્સ હું આવતા મહિને તેરસોથી ઉપર જોઉં છું, તો તેરસોથી ઉપર હું રિલાયન્સ જોઈ રહ્યો હોય તો તમારી પાસેથી હું તેરસોની ઉપર, માની લો કે તેરસો પચાસ પણ જશે, પણ હું તમારી પાસેથી તેરસોમાં ખરીદીશ. આને કહેવાય સ્ટોક ઓપ્શન. કાઢી નાખજો મગજમાંથી. અગેન નિફ્ટીના ઓપ્શનમાં આવી જાય. વીસ હજારથી ઉપર નિફ્ટી રહેશે, વીસ હજારથી નીચે નિફ્ટી રહેશે, એની વાત ચાલી રહી છે. તો to buy and sell an underlying, એટલે તમારે આમાં એટલું જ યાદ રાખવાનું છે કે અંડરલાઇંગ અસેટ, તમારી શરતનો આધાર શું છે? Nifty fifty at predetermined strike price. Strike price પણ નક્કી છે કે વીસ હજારની ઉપર રહેશે. On or before specific expiry date, એટલે કે આવતા ગુરુવારે જે કોઈ પણ તારીખ હશે એ હશે એક્સપાયરી ડેટ, અને એક્સપાયરી ડેટ એની ઉપર, એક્સપાયરી ડેટ ઉપર વીસ હજારની ઉપર હશે અથવા તો એની પહેલા હશે તો પણ હું તારી પાસેથી ચારસો રૂપિયા લેવા માટે બંધાયેલો છું. In exchange for a fee known as premium. Premium એટલે કે મેં જે સો રૂપિયાનું પ્રીમિયમ આપ્યું, આને કહેવાય કે મેં તને એક શરતમાં બાંધી લીધો. અને I know there are so many doubts. ઘણા લોકોને એક ડાઉટ પણ આપેલો હતો કે મને સરસ મજાની કમેન્ટ પણ આવી હતી યોગેશભાઈ તરફથી કે માર્કેટની અંદર માની લો કે કોહલી ચાલીસ રન કરે ને જીતવાની પ્રોબેબિલિટી વધારે હોય તો શું હું વહેલા પૈસા ઉપાડી શકું? તો બે ટાઈપના ઓપ્શન હોય છે હંમેશા. યુરોપિયન ઓપ્શન છે ને એવી રીતે કામ કરતા હોય છે કે યુરોપિયન ઓપ્શન અહીંયા જોઈ લો, European option can only be exercised on the expiry date. એટલે કે ઘણી શરત કેવી હોય કે નહીં, આવતા ગુરુવારે જ તને પૈસા મળશે, તો વીસ હજારની ઉપર હશે ને તો, વચ્ચે ઉપર હશે ને તો નહીં મળે. એને કહેવાય યુરોપિયન ઓપ્શન્સ. અને અમેરિકન થોડાક વધારે જ સ્માર્ટ હોય છે. તો અમેરિકન ઓપ્શન હોય છે એ ગમે ત્યારે એક્સરસાઇઝ કરી શકાય છે. માની લો કે આજે શરત મારી, આજે છે ગુરુવાર, કાલે શુક્રવાર, આવતા ગુરુવારની વાત છે, પણ કાલે જ નિફ્ટી ફિફ્ટી વીસ હજારની ઉપર જાય તો હું તારી પાસેથી પૈસા લઈ શકીશ. સો આ થોડું વધારે ડિટેલમાં થઈ ગયું, બટ I hope કે આ ડેફિનેશનની અંદર જાજી જાજી વસ્તુઓ મૂકીને રાખો. હજી મેં નિફ્ટીનું એક એક્ઝામ્પલ સમજાવેલું છે. હવે નેક્સ્ટ ટાઈમ આપણે ચાર્ટની અંદર જોઈશું, પ્રેક્ટિકલ માર્કેટની અંદર જાશું. આઈ નો કે બહુ બેઝિક સ્ટડી છે, પણ આને તમે વારે વારે ગૂંખી રાખશો તો તમને બહુ બધો ફાયદો થશે. આગળ જઈને તમને જ્યારે ઇન ડિટેલની અંદર ગામા ને ફલાણું ને ઢીકણું ને પીસીઆર ને સ્ટ્રેટેજીસ ને ઓપ્શન ચેન ને એ બધું સમજાવવામાં આવશે ત્યારે તમને કામ આવશે. સો લેડીઝ એન્ડ જેન્ટલમેન, હું છું સી એસ સાર્થક પુરોહિત. તમારા બધાનો આભાર. જો અહીંયા સુધી તમે વીડિયો જોયો હોય તો શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર. જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. Thank you, thank you, thank you.